બડે શિક્ષાપત્ર પત્ર ત્રીસમું. છ સાધનોનો વિચાર. સર્વદા શ્રી કૃષ્ણ સ્મરણ કરવું ને જગતનું વિસ્મરણ કરવું. જો જગતની સ્મૃતિ રહે તો કૃષ્ણનું સ્મરણ ન જ થાય. માટે જગતની સ્મૃતિના અભાવ એટલે કે ભૂલવા માટે જીવે અવશ્ય પ્રયાસ કરવો. ઘર વગેરે સર્વ પદાર્થો શ્રી કૃષ્ણને માટે છે એવી ભાવના કરતા કરતા પ્રપંચ, અહંતા, મમતાની વિસ્મૃતિ સિદ્ધ થશે. અથવા તો ગૃહાદિક બાધક છે એમ વિચારી એના ત્યાગની ભાવના કરવી. પછી એમાં શુદ્ધાદ્વૈતની ભાવના કરવી. તેમજ કામાદિકનો આવેશ પણ હરિમાં કરીને તેમજ જગતના પદાર્થોમાં પણ પ્રભુની લીલા સૃષ્ટિની ભાવના કરવી. આમ થાય તો ગૃહાદિકનું વિસ્મરણ થાય. હવે દેશ, કાળ, દ્રવ્ય, કર્તા, મંત્ર અને કર્મ એ છ તત્વો ભક્તિ માર્ગની દ્રષ્ટિએ ક્યાં શુદ્ધ ગણવા તે સમજાવે છે. જ્યાં કૃષ્ણ બિરાજતા હોય તે દેશ, સત્સંગ પ્રાપ્તિના હેતુરૂપ કાળ, શ્રી ઠાકોરજી એ જ પોતાનું સર્વસ્વ દ્રવ્ય, કર્તાપણાના અભિમાનનો ત્યાગ, શ્રી કૃષ્ણના ગુણને લીલાયુક્ત નામ એ જ મંત્રો અને સર્વ સાધનો વડે શ્રી કૃષ્ણની સેવા એ જ કર્મ. ભક્તિ માર્ગમાં આ છ પદાર્થો સિદ્ધ કરનારું સાધન તે સત્સંગ સમજવો. કેમ કે જ્યાં શ્રી કૃષ્ણ બિરાજતા હોય ત્યાં સાધુ પુરુષો રહે છે. તે સાધુ પુરુષોનું મિલન થવાથી સત્સંગના કારણરૂપ કાળનો ઉદય થાય છે. જ્યાં સદ્બુદ્ધિ સુઝાડનાર ભગવદીઓ દ્વારા સર્વસ્વ દ્રવ્યનો ભગવદ વિનિયોગ પણ સિદ્ધ થાય છે. તેથી દ્રવ્યની ઉત્તમતા થાય છે. વળી એવાઓનો આશ્રય એટલે કે સંગ કરવાથી કર્તાપણાનું અભિમાન પણ ટળી જાય છે. શ્રી કૃષ્ણના નામ અને સ્વરૂપનું જ્ઞાન પણ ત્યારે જ થાય છે. આવી રીતે મંત્ર સિદ્ધ થાય છે. શ્રી કૃષ્ણની સેવા ઉત્તમ પુરુષાર્થ ત્યારે જ સિદ્ધ થાય છે. આ પ્રમાણે દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, મંત્ર ને કર્મની સિદ્ધિ થાય છે. જ્યારે ઉપર જણાવ્યા એવા સેવામાં તત્પર સત્પુરુષોનું દર્શન મિલન થાય ત્યારે જ ઉક્ત છ પદાર્થો સિદ્ધ થાય છે. તેથી પુષ્ટિ માર્ગમાં સત્સંગ જ સર્વનું સાધન છે. એના અભાવમાં આ માર્ગમાં સર્વથા કશું પણ સિદ્ધ થતું નથી. માટે સુંદર બુદ્ધિવાળાઓએ સત્સંગ માટે યત્ન કરવો. તેથી જ શ્રી આચાર્યજીએ ભક્તિવર્ધિની ગ્રંથમાં કહ્યું છે કે હરિના સ્થાનમાં જ્યાં ભગવદીઓ રહેતા હોય તેમની સમીપમાં કે તેમનાથી દૂર જેમ ચિત્ત દૂષિત ન થાય તેમ રહેવું. જો ચિત્ત મન દૂષિત ન થાય તો માનસી સેવા કેમ સિદ્ધ થાય?
ચિત્તનું પ્રભુમાં પ્રવણ થવારૂપ માનસી સેવા એ જ ફલરૂપ છે. એ મન જ જો દોષવાળું, દોષ દ્રષ્ટિવાળું બની જાય તો તેનું પ્રભુમાં પ્રવણ થાય જ કેમ? માટે અવશ્ય ભગવદીઓ સાથે રહીને ચિત્ત શુદ્ધિ માટે વિચાર કરવો. મેં જે કંઈ ઉપર કહ્યું છે તેનો બુદ્ધિથી વિચાર કરી એને સદા હૃદયમાં સ્થાપન કરી પોતાના અર્થની સિદ્ધિ થાય એ માટે ભગવદીઓની સાથે એકત્ર વાસ કરવો.